હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે જઈએ છીએ શાક લેવા ડોકલી. હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. હું મળે છે, પ્રાઇસ પણ તમને બતાવીશ. સૌથી મોટામાં મોટી માર્કેટ છે. જોઈ શકો છો અમે ક્યાં આવી ગયા. અમે જોઈ શકો છો, અત્યારે અમે પૂગે એવા સિટી બાજુ છે. અમે ટ્રેનમાં આવ્યા છે, ગાડીમાં નથી આવ્યા. કેટલી મોટી લિફ્ટ. અમે આવી ગયા સિટીમાં. જોઈ શકો છો, મોટી મોટી બિલ્ડિંગ દેખાય છે તમને. હવે અહીંથી ગોતતા ગોતતા જઈએ, કઈ બાજુ જવાનું છે. અમે ચાર જણા છે. જોઈ શકો છો કેટલી મોટી બિલ્ડિંગ છે. જોઈ શકો છો કેટલી મસ્ત મજાની નદી જાય છે. જો પાણી. તમારે આવવું હોય તો એમલી પાકથી ટ્રેન આવે છે, એમાં આવજો. ચાલો, હું તમને બતાવું છું. હાથ મળે, ડાયરેક્ટ ના મળીએ.
We are now arriving at. This train terminates here. All change.
Hello friend, sorry, આજે બંધ હતું. અમે પાછા જઈએ છીએ ઘરે. તો ચાલો, હવે જઈએ ઘરે. બધું બંધ હતું આજે ક્રિસમસનું. અમારો ધક્કો થયો 3:30 વાગ્યાનો ઉઠીને. ચાલો તો હવે જઈએ ઘરે. ચાલો તો હું પૂગી આવી ઘરે. ધક્કો થયો મારો. જોઈ શકો છો, ટોલી ખાલી બધીમાં ફેરવીને પાસે આવી ગયા આપણે ઘરે. તો નેક્સ્ટ ટાઈમ જાય પછી તમને બતાવીશ. આજે ક્રિસમસનું બધું બંધ છે, નકર તો ખુલ્લું જ હોય. સવારે 5 વાગ્યા જવાનું, અહીંથી 8:30 બંધ થઈ જાય. તો હવે નેક્સ્ટ ટાઈમ જાય પછી તમને બતાવીશ. સોરી, આજે બતાવી શકી નહીં. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ છીએ. Bye bye.